અહીંયા પટેલિયા માર ખાય છે અને કોઈ બોલવા વાળું
નથી.
આ પર્ટિક્યુલર જે શબ્દો મને કહેવામાં આવ્યા એ જ શબ્દો હું ઓન સ્ક્રીન કહું. આટલી હદે આપણે હિન્દી પિક્ચરોમાં જોઈએ એનાથી ખરાબ હદે ગુંડાગીરી જોઈ, ગાડીઓના કાચ ફૂટે, મારો થાય.
બિલકુલ
અમારે વારે વારે જવું પડશે ને એમને ખર્ચો વધશે. જે ભાડુતી માણસો લાઈન રાખ્યા હતા એક દિવસ માટે એ હજુ ઘણી વાર લાવવા પડશે.
બિલકુલ
ઘણા બધા જશે ને ઘણા બધાને જવાનું બાકી છે. વંદે માતરમ ને જિંદાબાદના બિયાતા બિયાતા નારા લગાઈ લગાઈ રાજનીતિમાં સેટલ નથી. કમળના ઓછાયા હેઠળ મોટા થયેલા નથી,
બિલકુલ.
મોટા થયા પછી કમળના ઓછાયા હેઠળ. હવે વાત છે ને મગરૂર શહેજાદાનો ગુરુર ખતમ કરવાની વાત.
ગુરુર ખતમ કરવાનો છે. બિલકુલ.
એટલે મગરૂર શહેજાદાને બહુ જ વિનમ્ર બનાવી દઈશ.
બિલકુલ.
કાલે કાલે શહેનશાહ શહેજાદા ઘણા બધા વિનમ્ર થઈ ગયા હા સુધીમાં તો.
આઈ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું છું મુસ્કાન. આજે જે ગોંડલમાં રાજકારણ ગરમાવું છે મુદ્દા પર ચર્ચા કરવી છે. સૌપ્રથમ પહેલા તો થોડો ઇતિહાસ વાગોળવો છે. ઇતિહાસ એટલા માટે વાગોળવો છે કારણ કે મહારાજા ભગવતસિંહજી જાડેજા, અથવા તો આપણે એમ પણ કહી શકીએ કે ભગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજા, કે જે ગોંડલના મહારાજા છે. ગોંડલના મહારાજા થવાથી તેમને કરેલા કાર્યો થોડા વાગોળવા છે કે બે હજાર ઓગણીસો ત્રીસ થી લઈને ઓગણીસો તેત્રીસ સુધી એમને કરોડો રૂપિયાના ખર્ચે પહેલા તો જનતાને ઉપયોગમાં આવે એવા કાર્યો કર્યા, જેમ કે પુલો બનાવ્યા, નિશાળો બનાવી, રસ્તા બનાવ્યા. એ જમાનામાં એમને અંડરગ્રાઉન્ડ વીજળીનું પ્લાનિંગ કર્યું. એ જમાનામાં એમને અંડરગ્રાઉન્ડ ગટર વ્યવસ્થાઓ આપી. આ સાથે એમને ટ્રામની સગવડ પ્રોવાઈડ કરી, એમ પછી ધોરાજી અને ઉપલેટાને વીજળી પહોંચાડી. સવાલ એ થઈ રહ્યો છે કે જેના કાર્યોની યાદી બનાવીએ કદાચ આપણી પાસે કાગળો ખૂટી જાય, તો એવા મહારાજા ભગવતસિંહજી જાડેજાના ગોંડલમાં આખરે આ શું થઈ રહ્યું છે? ગોંડલ એક એવી જગ્યા છે કે જે જગ્યાનું આપણે ગૌરવ લેવું હોય, આપણે જે એ જગ્યાનો જે માહોલ છે, એ જગ્યાને જે પ્રમાણે ભવ્ય બનાવ્યું છે એનું ગૌરવ લેવું હોય, જે જનતાના લોહીમાં એની ખુમારી વહેતી હોય, અને પછી એ જ જનતા કહેવાય કે જાતિના સંઘર્ષમાં આવીને આ પ્રમાણના ઘર્ષણ ઊભા કરે ગોંડલમાં, તો એ કેટલા યોગ્ય છે? પહેલા તો સુલતાનપુરામાં Ganesh Gondal દ્વારા એક એવો પડકાર ફેંકવામાં આવ્યો કે જેની અંદર તાકાત હોય, જેને પોતાની માનું દૂધ પીધું હોય, એ લોકો અહીં આવી જાય ગોંડલમાં, હું ગોંડલમાં જ છું. અને એની પ્રતિક્રિયા આપવા માટે ક્યાંક ને ક્યાંક અલ્પેશ કથિરિયા અને જિગીશાબેન પટેલ એ ગોંડલના પ્રવાસે આવ્યા. રવિવારના દિવસે આપણે જોયું કે તેઓ ગોંડલના પ્રવાસે હતા. હાલાકી મેહુલ બોઘરા અને Varun Patel એ ન આવી શક્યા, કોઈ કારણોસર એ નહીં પહોંચી શક્યા હોય, નહીં આવી શક્યા હોય એવું આપણે માની શકીએ, પરંતુ એમને પ્રતિક્રિયા આપવા માટે અલ્પેશ કથિરિયા અને જિગીશાબેન પટેલ ત્યાં ગોંડલમાં આવ્યા. પહેલા એવું હતું કે બંને ભાજપના જ નેતાઓ છે, બંને પાર્ટી ભાજપના જ નેતાઓ છે, તો શાંતિથી બેઠક થશે, પરંતુ જે આખો માહોલ ત્યાં ઘર્ષણનો માહોલ સર્જાયો એટલે જોઈને આવું થયું કે ભગવતસિંહજી જાડેજાના ગોંડલમાં આખરે શું થઈ રહ્યું છે? varun patel આપણી સાથે ભાજપના જ નેતા જોડાયેલા છે, આપણે એમની સાથે ચર્ચા કરવી છે કે આખરે ગોંડલનું રાજકારણ એક રાજકારણની દ્રષ્ટિએ તમે બધા જોઈ રહ્યા છો, આ પર્સનલ મેટર છે કે પછી સામાજિક મુદ્દો છે?
મુસ્કાન, નમસ્કાર.
નમસ્કાર.
ગોંડલની જે આખી ઘટના છે એ ઘટનાના થોડા ઇતિહાસમાં હું તમને ગોંડલના ઇતિહાસની એક તમારે એક સ્ત્રી તરીકે ગૌરવ લેવા જેવી એક વાત કરું.
જી બિલકુલ.
ગોંડલ સ્ટેટ, ભગવતસિંહજીનું ગોંડલ સ્ટેટ ભારતમાં પ્રથમ સ્ટેટ છે કે પ્રથમ સ્ટેટ હતું કે જ્યાં લેડીઝ એજ્યુકેશન કમ્પલસરી હતું.
જી જી બિલકુલ જી.
લેડીઝ એજ્યુકેશન કમ્પલસરી કરવા વાળું કોઈ સ્ટેટ ભારતમાં પહેલું હોય તો એ ગોંડલ હતું.
બિલકુલ.
ગોંડલનો તમે કીધું એનાથી પણ બહુ ઘણો બધો ભવ્ય ઇતિહાસ.
બિલકુલ.
વાત એ રહી કે આ જે વિવાદ શરૂ થયો તો વિવાદ ગોંડલમાં એક તરુણ ઉપર હુમલો થયો.
જી જી.
એક તરુણ કિશોર અવસ્થાના યુવાન ઉપર હુમલો થયો અને એમાં ક્યાંક ને ક્યાંક કોઈના કોઈ કારણસર તંત્રની સંતોષકારક કાર્યવાહી નથી અને હજારોની સંખ્યામાં સામાજિક લોકો એ મિટિંગ કરી કે આમાં કેમ તંત્ર કાર્યવાહી નથી કરતું, કેમ ગુંડા ઉપર, અસામાજિક તત્વો ઉપર એક્શન નથી લેવા.
બિલકુલ. જી બિલકુલ.
વાત ફરતી ફરતી અમે પાટીદાર અનામત આંદોલનથી જોડાયેલા, આખા ગુજરાતમાં કેટલીય વાર ફરેલા, એટલે વાત ફરતી ફરતી અમારા સુધી પહોંચી. અમને પ્રેશર કરવામાં આવ્યું, અમને કહેવામાં આવ્યું, અમને સમાજ દ્વારા આદેશ કરવામાં આવ્યો કે તમે તો રોજ જય સરદાર જય પાટીદારના ઝંડા લઈને ફરતા હતા, અહીંયા પટેલિયા માર ખાય છે અને કોઈ બોલવા વાળું
જી જી નથી.
આ પર્ટિક્યુલર જે શબ્દો મને કહેવામાં આવ્યા એ જ શબ્દો હું ઓન સ્ક્રીન કહું.
બિલકુલ.
એ અનુસંધાનમાં અમે બધાએ આખે આખો અત્યાચાર, અન્યાય વિરુદ્ધ, ગુંડાગીરી વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો.
બિલકુલ.
અવાજ ઉઠાયો, એ પ્રશ્ન પૂરો થઈ ગયો. ગુંડા ઉપર જે એક્શન લેવાયા કે પરિવારને સમજાયો કે વોટ એવર જે પણ હોય, સ્થાનિક લોકોએ કીધું કે અમારો વિવાદ પૂર્ણ છે, તમારો આભાર, એટલે જસ્ટ વી વર એક્ઝિટ.
હમ હમ બિલકુલ.
મીનવાઇલ એના પછી થોડા દિવસ થયા, અમે તો કોઈ વ્યક્તિ, સમુદાય, જાતિ, નેતા વિરુદ્ધ કોઈ વાત જ નથી કરી.
જી.
એના વિરુદ્ધ થોડા દિવસ થયા અને કોને શું ફ્રસ્ટ્રેશન સુલતાનપુરમાં ઉપડ્યું અને કે માનું ધાવણ હોય, આ હોય, વે હોય, અન અનમેચ્યોર્ડ, પરી અપરિપક્વ વાત, અપરિપક્વ વાત એ લોકોએ કરી દીધી.
જી હમ હમ હમ
અપરિપક્વ વાત કરી અને એ અનુસંધાનમાં અમારી મિટિંગ થઈ કે ભાઈ આવી રીતે કહે છે કે તમે ગોંડલમાં શાંતિ છે, ગોંડલમાં સમૃદ્ધિ છે, ગોંડલમાં કાયદોની વ્યવસ્થા સારી છે, તમે જોવા આવો.
જી જી.
અલ્પેશને કીધું તું જઈ આય ભાઈ અત્યારે પહેલા. અલ્પેશ કે મારે કોર્ટમાં રવિવારે રજા છે તો હું ભાઈ જતો આવું. તો અમને આવી અપેક્ષા નથી કે અમે જે ગોંડલને ધાર્યું હતું એનાથી વધારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ છે.
બિલકુલ.
ગોંડલમાં તો એવો મેસેજ એક વર્ગ દ્વારા આપવામાં આવે છે કે અમારી મનમરજી હોય તો જ કોઈ ગુજરાતમાંથી ગોંડલમાં આવે, અમારી મંજૂરી હોય. એ ઇનડાયરેક્ટલી એમનો મેસેજ આપવાનો એ પ્રયત્ન હતો. અને જે ગોંડલમાં આટલી હદે આપણે હિન્દી પિક્ચરોમાં જોઈએ એનાથી ખરાબ હદે ગુંડાગીરી જોઈ, ગાડીઓના કાચ ફૂટે, મારો થાય અને આખી ગોંડલની શાંતિ હણાઈ જાય એવું એ લોકોએ આખું તરકટ રચ્યું.
બિલકુલ. હમ હમ
એ દુઃખદ વાત છે.
બિલકુલ.
હવે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે અમારે વારે વારે જવું પડશે,
હમ બિલકુલ.
અમારે વારે વારે જવું પડશે ને એમને ખર્ચો વધશે. જે ભાડુતી માણસો લાઈન રાખ્યા હતા એક દિવસ માટે એ હજુ ઘણી વાર લાવવા પડશે, વારાફરતી બધાય જશે.
બિલકુલ. બિલકુલ.
અને ખાલી ગોંડલ નહીં, ગુજરાતમાં જ્યાં પણ ગુંડાગીરી હશે, જ્યાં પણ અત્યાચાર હશે, જ્યાં પણ શોષણ હશે, અમારામાંથી કોકનું કોક હાજર હશે.
બિલકુલ. બિલકુલ.
આ વાત મગજમાં બધાએ ફીટ કરી.
બિલકુલ. તો જે રીતે દર્શક મિત્રો વરુણભાઈ જણાવી રહ્યા છે એ પ્રમાણે કે હજી એમને ફરીથી એક વખત ગોંડલનો પ્રવાસ કરવાનો છે. અલ્પેશભાઈ કથિરિયા જઈને આવ્યા છે, જિગીશાબેન જઈને આવ્યા છે, હજી કદાચ વરુણભાઈ અને મેહુલ બોઘરાને જવાનું બાકી છે.
ઘણા બધા જશે ને ઘણા બધાને જવાનું બાકી છે.
બરાબર. એટલે હજી પણ તમારું એવું કહેવું છે કે જે ભાડૂતિયા લોકોને લઈને ત્યાં ઊભા કરવામાં આવ્યા હતા, જે પ્રમાણે ત્યાં અમને એવું હતું કે આગતા સ્વાગતા બહુ સારી રીતે કરવામાં આવશે, પરંતુ ત્યાં ખરેખર સૌરાષ્ટ્રની જે પોલીસ છે એનું પણ એક બહુ જ નિષ્ક્રિય કામગીરી સામે આવી છે. કદાચ એવું લાગી રહ્યું છે કે કદાચ ગણેશ ગોંડલના ડરથી, જયરાજસિંહ જાડેજાના ડરથી તેઓ લોકો પોલીસ દ્વારા પણ કોઈ એવી કાર્યગીરી કામગીરી નથી કરવામાં આવી, કારણ કે પોલીસ હોવા છતાં પણ કાચ ગાડીઓના કાચ તૂટતા હોય ત્યાં શરમ તો સૌથી વધારે ત્યાં આવી કે થાર ગાડી હતી ત્યાં ત્યાં આપણા દેશનો ઝંડો લાગેલો છે અને એ ઝંડાને ફાડીને આમ ફેંકી દેવામાં આવ્યો છે. તો સૌથી વધારે તો એ દુઃખ થયું કે રાજકારણ એક બાજુ રહ્યું, પરંતુ તમે દેશના ઝંડાની ગરિમા તો સાચવી શકો. પણ આ બધાની વચ્ચે જેમ આપે કહ્યું કે હજી પણ કંઈક નવું થાય એવા એંધાણ લાગી રહ્યા છે, કારણ કે હવે એક પછી એક લોકો ત્યાં જવાના છે. આગતા સ્વાગતા હાલાકી આ જ રીતે થઈ છે એવું પણ લાગી રહ્યું છે. પરંતુ મારું એવું કહેવું છે કે આ ડખો જે થઈ રહ્યો છે, આ લડાઈ જે છે, આ સંઘર્ષ છે, જે તમે લોકો જવાવાળા છો એ પણ ભારતીય જનતા પાર્ટીના છે, જે લોકો ત્યાં તમને આવકારે છે એ લોકો પણ ભારતીય જનતા પાર્ટીના છે, તો આ પાર્ટી પાર્ટીમાં આટલો વાદ વિવાદ કેમ છે?
તો બેન, અમે ભારતીય જનતા પાર્ટીનું અમારું બેકગ્રાઉન્ડ મુસ્કાન ચેક કરો,
જી,
એ છે કે અમે સંઘર્ષ કરી, બહુ બધી મહેનત કરી અને પછી રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બધા અમને ઘેર લેવા આવ્યા
બિલકુલ. બિલકુલ.
અને પછી અમે રાજનીતિમાં આવ્યા છીએ. અમે ખાલી વંદે માતરમ અને જિંદાબાદના બિયાતા બિયાતા નારા લગાઈ લગાઈ રાજનીતિમાં સેટલ નથી.
બરાબર.
ખૂબ સંઘર્ષ કરી, બધાની ત્રીસ થી પાંત્રીસ પોલીસ કેસો થયેલા છે.
હમ
સો થી દોઢસો દિવસ ગુજરાતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પોલીસ કસ્ટડીમાં રાતવાસો કરેલો છે, માર ખાધેલા છે, પોલીસના દંડા ખાધેલા છે, બધું જ સહન કરેલું છે.
જી.
અને બધું સહન કરી અને બહુ સ્વમાન સાથે લડી અને સ્વમાન સાથે રાજનીતિમાં આવ્યા. અને જ્યારે અમે રાજનીતિમાં આવ્યા ત્યારે અમારું સ્વમાન જળવાશે અને તમે સ્વમાનથી કામ કરી શકશો, તમારા સમાજને પ્રશ્ન આવશે તો તમે તમારા સમાજની વાત કરી શકશો, એ બધી ચોખવટ કરીને અમે રાજનીતિમાં
બિલકુલ બિલકુલ. એટલે કમ્પ્લીટ ઘડાયેલા નેતાઓ બનીને જ તમે રાજનીતિમાં આવેલા છો.
આવ્યા. હા, અમે તો એસ્ટાબ્લિશ, અમે અમે કમળના ઓછાયા હેઠળ મોટા થયેલા નથી,
બિલકુલ.
મોટા થયા પછી કમળના ઓછાયા હેઠળ,
બિલકુલ.
અને એ અમને ઘેર લેવા આવ્યા.
જી.
એટલે અમારી અને અમારી ફરજ એટલે વધારે આવે છે કે અમે સમાજ કારણથી, સમાજ જીવનથી, સમાજના પ્રેમના હિસાબે આવડા મોટા થયા હતા, એસ્ટાબ્લિશ થયા હતા અને પછી સારી વિચારધારાવાળી ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થઈ.
જી. હમ હમ બિલકુલ.
That doesn't mean કે અમે નમાલા થઈ ગયા છીએ, અમે માયકાંગલા થઈ ગયા છીએ.
બરાબર.
અમારા સમાજ કે ગુજરાતના કોઈ પણ સમાજ ક્યાંય પણ અન્યાયની વાત આવશે તો અન્યાયની સામે લડવું એ અમારો સ્વભાવ છે, અમારી પ્રકૃતિ છે.
જી.
અને પ્રાણ અને પ્રકૃતિ બે જોડે જાય,
બિલકુલ. જી.
એટલે થોડું અમે પાર્ટીમાં સહન કરીએ છીએ, થોડા પાર્ટીએ અમને સહન કરે.
બિલકુલ. એટલે સાથ સહકાર આપીને તમે પાર્ટી અને તમે બંને એકબીજાને સહન કરો છો એવી સ્થિતિનું નિર્માણ છે.
હા,
બિલકુલ. તો જે પ્રમાણે વરુણભાઈ કહેવાય કે સૌરાષ્ટ્ર પોલીસની અહીંયા કથળતી કામગીરી સામે આવી છે, એની કામગીરી પર ઘણી બધી શંકાઓ થઈ રહી છે, કારણ કે સૌરાષ્ટ્રની પોલીસ જે પ્રમાણે અલ્પેશ કથીરિયા આવ્યા, જિગીશાબેન પટેલ આવ્યા, એમની એમની જે ગાડીઓ છે એમના પર પથ્થરમારો કરવામાં આવ્યો, કાચ તોડી દેવામાં આવ્યા, એક છોકરો જ્યાં બેઠો હતો તેને ત્યાં ગાડીમાંથી બહાર ખેંચવામાં આવ્યો. આપણે ખાલી વિચાર કરીએ કે ત્યાં કેટલી બધી પોલીસ હાજર હતી, છતાં પણ તમે જે પ્રમાણે કહી રહ્યા છો કે ભાડૂતી લોકો લાવીને આ પ્રકારની જે કામગીરી કરવા ગોંડલમાં આવી રહી છે, તો એ ટાઈમે શું સૌરાષ્ટ્ર પોલીસની જવાબદારી નહોતી કે પછી આ જે સંઘર્ષ જે વધી રહ્યું છે એને કાં તો ઓછું કરવું જોઈએ, કાં તો આને ડામવું જોઈએ? તમને શું લાગી રહ્યું છે? કારણ કે મને એવું લાગી રહ્યું છે કે વગર પહેરે એવું સાબિત થઈ રહ્યું છે કે સૌરાષ્ટ્ર પોલીસે ગળામાં પટ્ટા તો પહેર્યા છે.
તો ત્યાં છે ને, અમે પહેલા આ ઇન્સિડન્ટ અમે ગોંડલ નતા ગયા ત્યાં સુધી અમે એવું વિચારતા હતા કે ગોંડલની પ્રજામાં નૈતિક મનોબળનો વધારો કરવો પડશે કે અન્યાય સામે લડી શકે, અન્યાય સામે અવાજ ઉઠી શકે, સાચાને સાચું ને ખોટાને ખોટું કહી શકે.
જી જી જી
કાલનો ઇન્સિડન્ટ થયો એ પછી ખબર પડી કે ત્યાં ગોંડલ પોલીસનું પણ નૈતિક મનોબળ અમારે વધારવું પડશે. ગોંડલ પોલીસનું નૈતિક મનોબળ વધારી દઈશું, ચિંતા નહીં. એમાં એમનામાં હિંમત ફૂંકીશું, પ્રાણ ફૂંકીશું, એમનામાં નૈતિકતા આવે અને બહુ જ જવાબદારીપૂર્વક ગુજરાતની ગરિમાને છાજે અને પોલીસની વર્દીને છાજે એવી કડક કાર્યવાહી ગોંડલમાં પણ gondal police કરે, એ પ્રમાણે એમનામાં પણ નૈતિક મનોબળનો સંચાર કરવા વારે વારે જવું પડશે, જઈશું.
બિલકુલ. અહીંયા વરુણભાઈ, જે પ્રમાણે વાત કરી રહ્યા છો એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે તમે એકદમ કોલ્ડ પ્લે કરે, કોલ્ડ, એકદમ કોલ્ડ થઈને, શાંતિથી થઈને, કહેવાય કે જંગલમાં સિંહ હોય તો સિંહ એક ડગલું કંઈક ખરાબ થયું હોય તો એક ડગલું આગળ ના મૂકે, પરંતુ એના સો કારણો વિચારીને એક ડગલું પાછળ ભરે ને પછી એ રીતે તરાફ મારે. તમે ચારેય લોકો કંઈક નવું કરવાના એંધાણમાં લાગી રહ્યા છો ને અત્યારે જે પ્રમાણે એકદમ શાંતિથી વાત કરી રહ્યા છો, તો હવે આપના દ્વારા શું કંઈક નવું કરવામાં આવી રહેવાનું છે ગોંડલમાં? શું શું પ્લાનિંગ, પ્લોટિંગ શું થઈ રહ્યું છે?
મુસ્કાન, તમે અમને બધાને આંદોલનમાં જોયેલા છે,
બિલકુલ બિલકુલ જોયેલા છે.
આખા ગુજરાતે જોયેલા છે.
જી
અને ત્રણ વર્ષ સુધી આ સંઘર્ષ તો એનો એક ટકોય નથી.
બિલકુલ.
અમે જે અત્યારે જે સંઘર્ષ કરીએ છીએ એક ટકોય નથી.
જી
સામેવાળાને ખબર નથી કે એમને લૂંટાવા માટે રિયાસત છે.
જી
અમે ખુલ્લા મેદાનમાં રહેવા વાળા છે,
બિલકુલ.
લૂંટાવા કંઈ છે નહીં. અને અમે જ્યારે કોઈ મુદ્દો સ્વમાનનો કે અભિમાનનો બનાવી લઈએ છીએ કે ન્યાયનો બનાવી લઈએ છીએ, તો પછી અમે એને પાર્ટ ટાઈમ પોલિટિક્સ નથી કરતા,
જી બિલકુલ
ફૂલ ટાઈમ પોલિટિશિયન, ચોવીસ કલાક.
બિલકુલ. જી
ફરીથી હું તમારા માધ્યમથી કહું છું એક જ મિશન છે, ગુંડા ગુજરાતમાં ગુંડાગીરી નાશ કરવી અને ગુજરાતના દરેક પ્રદેશમાં સંપૂર્ણપણે લોકશાહી સ્થાપવી.
બિલકુલ બિલકુલ.
કોઈ સુધરી જાય, પ્રેમથી રહે, પોતાના વાણી વર્તન વિવેકમાં સુધારો લાવી દે તો અમારી અમે ઈચ્છતા નથી કે અમારે ગોંડલ જવું ફરીથી.
બિલકુલ.
બરોબર છે. પણ કાલનું વાણી વર્તન એવું લાગે છે કે હજુ ફરીથી એકવાર ચેક કરવા જવું પડશે કે સહેજા શહેજાદાના ગુરુરમાં કમી આવી છે કે નહીં.
કે ગોંડલમાં બિલકુલ. એટલે એક વખત લાગે છે, તમારી વાણી પરથી એવું લાગી રહ્યું છે કે આપ ચોક્કસપણે ગોંડલના પ્રવાસે જવાના મૂડમાં લાગી રહ્યા છો.
સહેજા આમાં શું છે, હવે વાત છે ને મગરૂર શહેજાદાનો ગુરુર ખતમ કરવાની વાત.
ગુરુર ખતમ કરવાનું છે.
એટલે મગરૂર શહેજાદાને બહુ જ વિનમ્ર બનાવી દઈશ.
બિલકુલ. બિલકુલ.
કાલે કાલે શહેનશાહ શહેજાદા ઘણા બધા વિનમ્ર થઈ ગયા. હા, સુધીમાં તો ઘણામાં એમનામાં અચાનક વિનમ્રતાની ભાષા એ બધું આવ્યું. પણ હજુ ફૂલ જે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના જે સંસ્કાર છે કે રાજનીતિમાં, જાહેર જીવનમાં જોડાયેલો દરેક માણસ ખૂબ વિનમ્ર હોવો જોઈએ.
જી. બિલકુલ.
એ વિનમ્રતા અને વિવેક બુદ્ધિ જેનામાં નથી, જે વિવેક અને વિનમ્રતા નથી, એ બધાને વિવેક અને વિનમ્રતા શીખવાડીને રહીશું. થોડુંક શીખવાડવું પડશે.
બિલકુલ બિલકુલ. શીખવાડવાની જરૂર છે એવું લાગી રહ્યું છે આપે.
હા, અને શીખવાડી.
બિલકુલ બિલકુલ. તો ત્યાં હાજર અમુક એવા જે લોકો છે એમને પણ એવું કીધું કે ગોંડલ હવે મિર્ઝાપુર બનતું જાય છે, કારણ કે મિર્ઝાપુર એક વેબ સિરીઝ છે. મિર્ઝાપુરમાં પણ દેશનો કાયદો અને વ્યવસ્થા જે પ્રમાણે લથડતી હતી, આખી સિરીઝમાં એ પ્રમાણે બતાવવામાં આવ્યું હતું. ગુંડાગર્દી છે, અહીંયા જુઓ તો કોઈ મારી નાખે છે, અહીંયા જુઓ તો કોઈ લોહી લુહાણ છે. એટલે મિર્ઝાપુર સાથે આ ગોંડલને કહેવાય કે કમ્પેર કરવામાં આવ્યું છે. વરુણભાઈ, મારો એક બીજો એક સવાલ એ છે કે સુરતમાં બેઠા બેઠા, હું મેહુલ બોગરાની વાત નથી કરતી, સુરતમાં બેઠા બેઠા નિખિલ દોંગા કરીને, જેને સૌરાષ્ટ્રમાં પ્રવેશબંધી છે, બે હજાર તેર થી લઈને બે હજાર ત્રેવીસ સુધી તેઓ જેલમાં રહ્યા છે. બે હજાર ચોવીસમાં તેમને શરતી જામીન પર છોડવામાં આવ્યા છે. તેમને તે છે મૂળ ગોંડલના, સૌરાષ્ટ્રમાં તેમને પ્રતિબંધ છે, છતાં પણ તેઓ સુરતમાં બેઠા બેઠા પણ કેમ ગોંડલના રાજકારણમાં આટલો રસ રાખે છે? શું કેવું આપે, અગર આ કિસ્સો આપને ખબર હોય તો?
એ તો એમને પૂછો ને, એમાં હું કેવી રીતે કહું બેન, કોઈ કેવી રીતે રાખે.
તો બી જેમ જેમ કે આપ, હું વાત કરીએ છીએ સુરતની, બરાબર? સુરતથી તેઓ છે છે હાલાકી તેઓ ગોંડલના, તેઓ પણ આ કિસ્સામાં તે પણ જયરાજસિંહ સામે અને Ganesh Gondal સામે પડકાર ફેંકી રહ્યા છે. જેમ આપ, પછી જિગીશાબેન, અલ્પેશ કથિરિયા અને મેહુલ બોઘરા જે પ્રમાણે એમને સુધારવાની વાતો કરી રહ્યા છો, એમ નિખિલ દોંગાનું પણ એવું છે કે આપે કહ્યું કે એનો જે ગુરુર છે હવે થોડો નીચો પાડવો પડશે, એમ નિખિલ દોંગાનું પણ એવું કહેવું છે કે હવે એનો જે ગુરુર છે એ નીચે પાડવો પડશે. તો મારો સવાલ એ છે કે આટલા બધા લોકો Ganesh Gondal સામે આ રીતે બાહો ચડાવી રહ્યા છે, તો શું ખરેખર ગોંડલમાં જયરાજસિંહ જાડેજા એમના દીકરા જે ભવિષ્યમાં એમનું કહેવું છે કે તેઓ ધારાસભ્ય બનશે એવા ગણેશ ગોંડલનો શું ખરેખર દબદબો છે ખરા?
જો મુસ્કાન, અમારે અમારી લડાઈ વ્યક્તિ સામે, કોઈ સમાજ સામે, કોઈ પદ સામે નથી.
જી નથી, બિલકુલ.
ગોંડલ શાંતિપ્રિય ગોંડલ હોવું જોઈએ. કાલે તમે ગોંડલ ફરવા જાઓ તો તમે પ્રેમપૂર્વક એક ભગવતસિંહજીના ગોંડલની સારી છબી લઈને બહાર આવવા જોઈએ.
બિલકુલ.
તમારી એ કાઠિયાવાડના રીત રસમ પ્રમાણે સ્વાગત થાય, પ્રેમથી આવકારે. અમે જઈએ તો અમને આવકારે.
જી
કોઈ શહેજાદાને એવો મગરૂર ના હોવો જોઈએ કે આ મારી રિયાસત છે અને મને નથી ગમ્યું એ સમયે કેમ આયા.
બિલકુલ.
તો કોઈ શહેજાદાને જો એવો અભિમાન આવી ગયું હોય, એવી વાત આવી ગઈ હોય તો એ ના હોવું જોઈએ. ગોંડલ છે, ગોંડલમાંથી કોઈ અમદાવાદ આવે, ગાંધીનગર આવે, સુરત જાય, અહીંયાથી કોઈ ગોંડલ જાય તો બધાનું પ્રેમથી કોઈ આવે કે જાય શું ફેર પડે?
બિલકુલ. જી
કાલે અલ્પેશ રવિવારે ગયો તો શું ફેર પડે? શું કરવા વિરોધ કરવો પડે?
બિલકુલ.
ગોંડલ શું કરવા તમે પોતે જ ગોંડલની છબી ખરાબ કરો છો? ગોંડલના સ્થાનિક આગેવાનો, સ્થાનિક નેતાઓ, કોઈ આઈને જતું રહે શું ફેર પડે?
જી
કાલે તમે જશો, હું જઈશ, આઈને જતા રહીએ પાછા જે એમની કાઠિયાવાડની મહેમાનગતિ પ્રમાણે જમાડીને મોકલે, શું ફેર પડે?
બિલકુલ. જી બિલકુલ.
આમાં ક્યાં વાત અહમની, અહંકારની કે પર્સનલ ઈગોની છે?
બિલકુલ.
ગોંડલની ઇમેજ સાચવવાની જવાબદારી મારા ને તમારા કરતા વધારે જે ગોંડલમાં રહે છે એમની વધારે છે. એમને ગોંડલમાં ગુનો ના થવા જોઈએ, ગોંડલની છબી બગડે એવો કાર્યક્રમ ના કરવો જોઈએ, એ લોકો જ કરી રહ્યા છે.
જી બિલકુલ.
તો એ સુધરવાની, થોડુંક શીખવાની, જાહેર જીવનમાં રાજનીતિમાં થોડા પરિપક્વ થવાની જરૂર છે, થોડો રાજનીતિમાં સંઘર્ષ કરવાની જરૂર છે.
હમ હમ જી
પછી ખબર પડે કેટલી વીહે હો થાય. કુવામાંથી બહાર આવો, દરિયો બહુ મોટો છે.
મોટો છે, બિલકુલ. એટલે અત્યાર સુધી જે દેડકા છે એ ખાલી ત્યાં નાના એવા ખાબોચિયાના છે, હવે જે એમને બહાર આવવાની જરૂર છે, કારણ કે આપ જે છો એ ઘડાયેલા નેતાઓ છો.
હા,
જેમાં આપે કહ્યું કે અમે બહુ સંઘર્ષ કરેલા છે, અમે જેલના સળિયા પાછળ પણ ગયેલા છીએ, અને રાજ જે નેતાઓ છે એ આપને છે ઘર સુધી લેવા આવ્યા છે. એટલે તમારો જે રાજનીતિનો ઇતિહાસ છે એ ઘડાયેલો ઇતિહાસ છે અને તમે પરિપક્વ થઈને ભારતીય જનતા પાર્ટી સાથે અથવા તો રાજનીતિમાં આવેલા છો. એટલે આ બધા લોકોને ઉગતું જે લોહી છે એમને શીખવાની જરૂર છે કે આખરે ભારતીય જનતા પાર્ટી શું છે અને રાજનીતિમાં આવવું શું છે.
અને બીજું, અમારો બીજો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે મુસ્કાન કે અમારા કોઈના ઘર ધંધા કે અમે કોઈ એવા કામ ધંધા નથી કરતા કે અમારો કોઈ એવો બાયોડેટા નથી કે અમારે સરકારની કે અધિકારીઓની કૃપાની જરૂર પડે.
જી જી બિલકુલ.
અમે સંપૂર્ણપણે લીગલી, લીગલ ફોર્મમાં, લીગલ બિઝનેસ, લીગલ લાઈફ જીવીએ છીએ.
બિલકુલ.
અમને કોઈ જ ફેર નથી પડતો, કોઈ સરકારથી, વિપક્ષથી, કંઈ જ નહીં. ભારતના બંધારણ પ્રમાણે પરફેક્ટલી જીવીએ છીએ.
બિલકુલ.
તમે લોકોએ વિચારો, તમારે સરકારની, તંત્રની, બધાની બહુ જરૂર છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. જી, તો વરુણભાઈ, આપ અમારી સાથે જોડાયા જોડાયા અને આપ અમારી સાથે આટલી બધી ચર્ચાઓ કરી. હવે લાગી રહ્યું છે કે નવા જૂનીના એંધાણ ગોંડલમાં થોડાક સમયમાં થશે, કારણ કે આપ જશો એટલે નવા જૂનીના એંધાણ તો સેવાયેલા છે જ. અને લાગે છે કે આપ લડી જવાના મૂડમાં છો, લડવાનું મૂડ નથી લાગતું પણ જવાના મૂડમાં છો અને એમને વાણી, વિવેક અને વિનમ્રતા શીખવાના મૂડમાં તમે લાગી રહ્યા છો.
મુસ્કાન, ફૂલ જ્યાં સુધી સંપૂર્ણપણે શાંતિ અને લોકશાહી ના સ્થપાય ત્યાં સુધી સંપૂર્ણપણે લડવાના મૂડમાં છીએ.
જી બિલકુલ
જવું પડે તો જવાના મૂડમાં છીએ, ત્યાં રહેવું પડે તો રહેવાના મૂડમાં છીએ.
બિલકુલ બિલકુલ.
ખૂબ ખૂબ આભાર મુસ્કાન.
તો ખૂબ ખૂબ આભાર આપનો, અમારી સાથે ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બહુ મજા.